Ankleshwar પંથકમાં આર્કિટેક્ચર માટે સંશોધનનો વિષય બની છે અને તે છે સુગડીના માળાઓ.
Ankleshwar ના ગ્રામ્ય વિસ્તારમાં ઝાડી ઝાંખરા વિસ્તારમાં આજકાલ સુગડીના મારા અચૂક જોવા મળી રહે છે. પ્રથમ દ્રષ્ટિએ ગમી જાય તેવા નાના પારેવા સમા પક્ષીને દરજીડા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વૈશ્વિક સ્તરે પક્ષીઓની નાતમાં આર્કિટેક્ટ એન્જિનિયરની આગવી ઓળખ ધરાવનાર સુગડી ખૂબ જ ચતુરાઈપૂર્વક માળાનું સર્જન કરે છે. આ માળો બનાવવા ડાળીનો છેડો પસંદ કરવા પાછળ આ પક્ષીનો હેતુ હોય છે કે સાપ જેવા કોઈ ઘાતક જીવ તેના ઘર સુધી પહોંચી ન શકે. સ્વાભાવિક છે કે પાતળી ડાળીના છેડે વજનદાર સાપ જાય તો બેશક નીચે જ સરકી જાય. માળામાં ભીની માટી રાખી સુગરી પવનથી પોતાના માળાને સુરક્ષા આપે છે, જેથી ભારે પવનમાં ઘાસથી બનેલો આ માળો ઉડી ન જાય. આ પક્ષીનું નામ સુગૃહી શબ્દ પરથી પડ્યું છે, જેનો અર્થ સારું ઘર બનાવનાર પણ થાય છે. પ્રથમ દ્રષ્ટિએ જોતા જ ગમી જાય તેવો આ વિશિષ્ટ રચના ધરાવતો માળો ત્રણ તબક્કે આકાર પામે છે. તો અમુક નરનો માળો પ્રથમ તબક્કે જ માદા સુગરી રિજેક્ટ કરે એટલે નાશ પામે છે. પ્રથમ તબક્કે વર્ષા ઋતુની સિઝનમાં પાણી ધરાવતી જગ્યા અને કાંટાળા વૃક્ષની ડાળીનો છેડો પસંદ કરે છે. ત્યારબાદ ઘાસની પત્તીઓ ભેગી કરીને આ એન્જિનિયર પગ અને ચાંચ વડે ઘૂથી માળાને ગોળ પ્રકારનો આકાર આપે છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નારીનું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબિલિયતને કારણે અનોખું સ્થાન ધરાવે છે. પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દીવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગડીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બેનમૂન નમૂનારૂપ બની રહે છે. સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે છે. તે પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ માત્ર સુગડીના માળામાં જોવા મળે છે. માળાના નીચેનો ભાગ પ્રવેશદ્વાર, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે. સુગડી મોટાભાગે કાંટાળા ઝાડ ઉપરની ડાળીઓ ઉપર માળો બાંધે છે, જેથી સાપ કે અન્ય પક્ષીઓ ઈંડાને નુકસાન ન કરી શકે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગડીનો માળો આથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે હાલ Ankleshwar પંથકમાં સુગડીના માળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે.
નમસ્કાર, હું બીયુ મોબ, સામાજિક વનીકરણ વિભાગ, Bharuch રેન્જ, Ankleshwar. આજે આપણે પક્ષી જગતમાં એક એવું પક્ષી કે જેનું નામ સુગ્રીવ તરીકે આપણે ઓળખીએ છીએ, જેમને બાયા વીવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેને આપણે લોકલ ભાષામાં સુગરી અને દરજીડો તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જે ચકલીથી થોડું મોટું એવું એક પક્ષી છે. અને એ પક્ષીની આપણે ખાસિયત જોઈએ તો તેમનો માળો અથવા એના ઘર બાંધવાની જે કળા છે એ એમની મુખ્ય ખાસિયત છે. આપણે જોઈએ તો એ પોતાનું ઘર ચોમાસાની સિઝનની પહેલાં પહેલાં એવી રીતે બનાવે છે કે તેમાં પાણી પણ જતું નથી અને એ એવી રીતે એનું ઘર બનાવે છે કે જે આર્કિટેક્ટ, આપણે જે આર્કિટેક્ચર કહીએ અને જે આપણા ઘરો જે બનાવે છે, ડિઝાઇન કરે છે, એવી રીતે પોતાનું ઘર એવી રીતે ડિઝાઇન કરીને બનાવે છે કે જેમાં સાપ પણ એ એના ઈંડાને અથવા એના બચ્ચાને નુકસાન કરી શકતો નથી. અને એ એવી જગ્યાએ માળો બનાવે છે જેવી કે કાંટાળી કોઈ વનસ્પતિ હોય અથવા ઊંડા કૂવા હોય કે જ્યાં અન્ય કોઈ જીવ પહોંચી ના શકે અને પોતાના બચ્ચા અથવા ઈંડાના નુકસાન ન કરી શકે, એવી રીતે એ એના ઘરનું લોકેશન શોધે છે અને પછી માળો બનાવે છે. અને એ માળો એટલો અદ્ભુત બનાવે છે, કુદરતે એનામાં એટલી અદ્ભુત ક્ષમતા આપેલી છે કે જે એક આર્કિટેક્ચર તરીકે કામ કરી અને પોતાનું ઘર એવી રીતે બનાવે છે કે જેમાં પોતાનું બચ્ચાનું રક્ષણ અને પોતાના ઈંડાનું રક્ષણ એ ખૂબ સરસ રીતે થાય છે. અને એમાં અત્યારે પ્રવેશવું હોય તો સાપને પણ પ્રવેશવું હોય તો એને દરવાજો મળતો નથી, એવી રીતે એ પોતાનો માળો બનાવે છે. અને આપણા ઘરની આજુબાજુ અથવા કાંટાળા જે ઝાડ હોય તો એવા ઝાડ ઉપર મુખ્યત્વે એ માળો બાંધે છે. અને આપણે એક માનવી તરીકે આ જે પક્ષી છે તો એનું સંરક્ષણ થાય એવા પ્રયાસો, એને બચાવવાના પ્રયાસો એ આપણે કરી શકીએ અને આપણે એક કન્ઝર્વેશન તરીકે આપણું પોતાનું યોગદાન આપી શકીએ. અસ્તુ.